નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં dhudki તારી માયા લાગે ફિલ્મને લઈને સોશિયલ મીડિયામાં ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે અને dhudki ફિલ્મના હીરો એટલે કે ચંદનભાઈ રાઠોડે પોતાના ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં પણ જાહેરાત કરી હતી અને દર્શકોને જણાવ્યું હતું કે હું ખૂબ જ જલ્દી ફિલ્મો લઈને આવી રહ્યો છું. આ તરફ mamta soni અને વિક્રમ ઠાકોર બંને સાથે કામ કરતા નથી અને આ તરફ dhudki પાર્ટ ટુ બનાવવાની બધી ચર્ચાઓ ચાલી રહી છે. અને આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં mamta soni જ એક એવા સફળ અને ટેલેન્ટેડ એક્ટ્રેસ છે કે જેમણે ઘણી બધી સુપરહિટ ફિલ્મો આપી છે. અને ઓરિજિનલ ધુડકીની વાત કરવામાં આવે તો એટલે કે dhudki તારી માયા લાગેની ઓરિજિનલ હિરોઈન એટલે કે રાની શર્મા એ અત્યારે બહુ ફિલ્મોમાં જોવા મળતા નથી અને dhudki પછી એમણે એકાદ બે જ ફિલ્મો કરી છે અને રાની શર્મા હાલ અત્યારે તો મુંબઈમાં શિફ્ટ થઈ ગયા છે અને તેઓ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હમણાં ઘણા સમયથી એક્ટિવ રહ્યા નથી. અને આવામાં mamta soni અને ચંદન રાઠોડનું એક સુપરહિટ સોંગ આવ્યું હતું જેનું નામ હતું ગમે ગમે તું મને બહુ ગમે છે. આ ગીત સુપરહિટ રહ્યું હતું અને દર્શકોએ આ જોડીને ખૂબ જ વધાવી લીધી હતી. તો દોસ્તો, દર્શકોમાં એક સવાલ ઊભો થવા પામ્યો છે કે શું dhudki તારી માયા લાગી ભાગ ટુમાં chandan Rathod અને mamta soni જોવા મળશે? અને આ જોડી dhudki તારી માયા લાગી જે હિટ આલી હતી ફિલ્મ, એવી હિટ ફિલ્મ આપીને ઇતિહાસ રચી શકશે? તો તમે અમને કોમેન્ટના માધ્યમ દ્વારા આની જાણ કરો.